માંસ મટન મચ્છી ખાય છે ને એ લોકો માટે આ વિડિયો છે. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આખો વિડિયો સાંભળજો, મજા આવશે. ભગવાને ધરતી ઉપર કેટલું બધું ખાવાનું આપ્યું છે, હમ જોઈ લ્યો. દ્રાક્ષ છે, ખૂબ જમવાનું કેટલી જાતનું આપ્યું છે, પણ તોય અમુક લોકો માંસ મટન મચ્છી આ બધું ખાતા હોય છે. શેના માટે? તાકાત માટે? હમ તાકાત માટે ખાતા હોય ને તો જો હાથીમાં કેટલી તાકાત છે, છે ને? તો હાથી કંઈ તાકાત માટે માંસ મટન મચ્છી નથી ખાતો. તો એવી રીતે ઘોડો કેટલી તાકાત છે, એ કાંઈ માંસ મટન ખાતો નથી. પછી બળદ ખેડૂત લોકો પાસે હોય છે, એનામાં કેટલી તાકાત, આખા ખેતરોના ખેતર ખેડી નાખે, એ કાંઈ માંસ મટન નથી ખાતા. અને જે લોકો માંસ મટન ખાતા હશે એ ફક્ત સ્વાદ માટે ખાતા હશે, એમાં સ્વાદ આવતો હશે. તો સ્વાદ તો મરી મસાલા જે એમાં નાખવામાં આવે છે ને એનો હોય છે, હોય ને? જે ખાતા હશે ને ખબર જ છે, મસાલાનો જ સ્વાદ હોય છે. તો એના એ તમે મસાલા, રીંગણાનું શાક છે, બટાકાનું શાક છે, ગમે એનું શાક બનાવો, એ જ મસાલા તમે શાકાહારી શાકભાજીમાં નાખશો ને તો એ જ સ્વાદ તમને આવશે. ખવાય નહીં માંસ મટન, ખવાય નહીં. જીવ દયા એ જ પ્રભુ સેવા. ભગવાને ધરતી પર ખૂબ આપ્યું છે, એ ખાવને. બાકી કોઈ કહેતા હોય ને કે માંસ મટનથી તાકાત આવે, હું માનતો નથી. જીવ દયા એ જ પ્રભુ સેવા, એમાં તો ભગવાન નિરાશ થઈ જાય છે. હો, જે ખાતા હોય મૂકવું હોય તો મૂકી દેજો. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.